માતર પોલીસ સ્ટેશન હદના સંધાણા ગામ શાલીમાર હોટલ પાસે આવેલ ખુલ્લી જગ્યામાં એક ચીકણી કલરની આઈસરમાં જાહેરમાં જુગાર રમતા સત્તર ઈસમોને ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ક્રાઇમ બ્રાન્ચ ખેડા નડિયાદ. માતર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન રઘવાણજ ટોલટેક્સ પાસે આવતા સ્ટાફના ગિરીશભાઈ અંબાલાલ તથા શૈલેષકુમાર અર્જુનભાઈ નાઓને મળેલ બાતમી આધારે સંઘાણા ગામ શાલીમાર હોટલ પાસે આવેલ ખુલ્લી જગ્યામાં એક ચીકણી કલરની આઈસર નંબર જીજે સત્યાવીસ વી સિત્યોતેર ચોપનને ઊભી, જેમાં રેડ કરતા એક સોહેલ ખાન ઇનાયત ખાન પઠાણ, બે જુનેદ મિયા અલાઉદ્દીન મિયા મલિક, ત્રીજા યાસીન ખાન મહેબૂબ ખાન પઠાણ, ચોથા શાહિદ ખાન અસદ ખાન પઠાણ, પાંચ આશિક બેગ નાસિર બેગ મિર્ઝા, છ સલમાન ખાન સબીર ખાન પઠાણ, સાત સાદિદભાઈ અલ્લુભાઈ ચૌહાણ, આઠ શાહરૂખ ખાન સબીર ખાન પઠાણ, નવ વાજિદ ખાન ઇબાદ ખાન પઠાણ, દસ જાવેદ ખાન અકમર ખાન પઠાણ, અગિયાર નદીમ ખાન મુર્તુઝા ખાન પઠાણ, બાર વાજિદ ખાન સાદિદ ખાન પઠાણ, તેર અરબાઝ ખાન નાસિર ખાન પઠાણ, ચૌદ મુદસર મુર્તઝા ખાન પઠાણ, પંદર ફરાહન ખાન નવાબ ખાન પઠાણ, સોળ સાહિલ ખાન સમીર ખાન પઠાણ, સત્તર આફતાબ ખાન દૌલત ખાન પઠાણ. આ રહેવાસી બાકરોલ નાઓને અંગ ઝડતીમાંથી મળેલ કિંમત રૂપિયા ચાર લાખ એકાવન હજાર ચારસોના મુદ્દામાલ સાથે જાહેરમાંથી મળી આવતા તમામ ઇસમો વિરુદ્ધ માતર પોલીસ સ્ટેશને જુગારનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.